નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વર્તમાન પ્રવાહમાં એટલે કે કરંટ અફેર્સમાં બે દેશ એ ચર્ચાનો વિષય બન્યા છે. એ બે દેશ છે, એક છે રોમાનિયા અને એક છે બલ્ગેરિયા. એટલે કે યુરોપીય કન્ટ્રીના આ બે દેશો, યુરોપના બે દેશો એ ચર્ચાનો વિષય છે. શા માટે ચર્ચાનો વિષય છે? તો મિત્રો, રોમાનિયા અને બલ્ગેરિયાને શેંગેન વિઝા કન્ટ્રીમાં સામેલ કરી દેવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે, શેન્ઝેન વિઝા કન્ટ્રી એટલે શું? તો મિત્રો, યુરોપના જે દેશો છે એમને ભેગા મળીને વિઝા બાબતના શેન્ઝેન કન્ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે માની લઈએ કે મને જર્મનીનો વિઝા મળે છે, તો એ મને શેન્ઝેન કન્ટ્રીનો વિઝા મળ્યો એવું કહેવાય. જેનો અર્થ એ થાય કે ભલે જર્મનીનો વિઝા મને મળે છે, પરંતુ હું એ શેન્ઝેન કન્ટ્રીમાં આવેલા 27 દેશો, now this position of 27 country છે, એ દેશોમાં હું કોઈ પણ દેશમાં ફરી શકું છું. ધારો કે મને જર્મનીનો વિઝા મળે છે, તો હું ઇટલીનો વિઝા મારે લેવાની જરૂર નથી રહેતી, મારે ફિનલેન્ડનો વિઝા લેવાની જરૂર નથી રહેતી, બરાબર ને? ઓસ્ટ્રિયાનો વિઝા લેવાની જરૂર નથી રહેતી. Because of the એમને એક કહેવાય કે સમજૂતી કરી છે અને એ સમજૂતી શેન્ઝેન કન્ટ્રી તરીકે ઓળખાય છે, શેન્ઝેન વિઝા તરીકે ઓળખાય છે. તો એ શેન્ઝેન વિઝામાં 27 દેશ થઈ ગયા છે અને એ છેલ્લા બે દેશ છે બલ્ગેરિયા અને રોમાનિયા. હવે મિત્રો, કોઈ પણ દેશ જ્યારે એ ચર્ચાનો વિષય બને છે, જેમ કે યુક્રેન ચર્ચાનો વિષય બન્યો હતો ત્યારે પ્રશ્ન પૂછાયો હતો કે યુક્રેનની સરહદને નીચેનામાંથી કયો દેશ અડતો નથી, એટલે કે એને આજુબાજુના લેન્ડ કન્ટ્રી, જે લેન્ડ બોર્ડર ધરાવતા કન્ટ્રીની આપણે ચર્ચા કરી લેવાની હોય છે. તો મિત્રો, ખાસ યાદ રાખીએ કે પહેલા આપણે જોઈ લઈએ રોમાનિયા. રોમાનિયા એ કહેવાય કે યુરોપમાં જ આવેલો એક દેશ છે. પહેલા તો એ આમને જે વિઝા શેન્ઝેન કન્ટ્રીમાં સમાવે છે એમાં ઓસ્ટ્રિયા દ્વારા વિરોધ કરવામાં આવેલ. પહેલા ઓસ્ટ્રિયા, યાદ રાખજો, ઓસ્ટ્રેલિયા નહીં, ઓસ્ટ્રિયા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને વિરોધના પગલે એમને બોર્ડર પાસિંગ વિઝા હજી મળ્યા નથી. એટલે કે માની લઈએ કે અહીંયા આ પોલેન્ડ છે, આ માની લઈએ કે હંગરી છે, હંગરી એ શેન્ઝેન કન્ટ્રીમાં આવે છે, પરંતુ અહીંથી બોર્ડર મારફતે તમે રોમાનિયા નહીં જઈ શકો. એટલે બોર્ડર પાસિંગ શેન્ઝેન કન્ટ્રીએ એને માન્યતા નથી આપી, પરંતુ દરિયાઈ અને હવાઈ એટલે કે મને જર્મનીનો જો વિઝા મળી જાય, મને ઓસ્ટ્રિયાનો જો વિઝા મળી જાય, ધારો કે અહીંયા જર્મનીનો વિઝા મળે છે, તો હું અહીંયા જો મને જર્મનીનો વિઝા મળે છે તો હું જર્મનીથી સીધો રોમાનિયા હવાઈ માર્ગે જઈશ અને એ દેશમાં ફરી શકીશ. પરંતુ હું એવું નહીં કરી શકું કે અહીંથી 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 ફરતા જઈને તો મને અટકાઈ દેશે, અહીંયા નહીં જવા મળે. મગજમાં બેસી ગયું? એટલે ખાસ યાદ રાખજો, અત્યારે હાલ શેંગેન વિઝા કન્ટ્રી અને એમાં અત્યારે હાલ 27 દેશો છે. કેટલા છે? આ થોડું યાદ રાખજો મિત્રો. જે યુરોપના દેશો છે એ બધાએ ભેગા થઈને આખી એક સંધિ કરેલી છે, શેંગેન વિઝા સંધિ. હવે રોમાનિયામાં આપણે શું જોવાનું છે કે રોમાનિયાનું કેપિટલ છે બુચારેસ્ટ. બુચારેસ્ટ એનું કેપિટલ છે. હવે રોમાનિયાને અડતા કન્ટ્રી કયા છે? તો એને બલ્ગેરિયા અડે છે, સિરિયા અડે છે, સર્બિયા અડે છે, સર્બિયા, હંગરી અડે છે અને એને યુક્રેન અડે છે અને મોલ્ડોવા અડે છે, મોલ્ડોવા અડે છે, બરાબર ને? આ એને અડતા કન્ટ્રી છે. અને એક છે કાળો સમુદ્ર, બ્લેક સી અડે છે. એટલે ખાસ યાદ રાખજો, બલ્ગેરિયા, સર્બિયા, હંગરી, યુક્રેન અને મોલ્ડોવા, બરાબર ને? હવે વાત કરીએ છીએ બલ્ગેરિયાની. બલ્ગેરિયામાં મિત્રો, બલ્ગેરિયાને પણ શેન્ઝેન કન્ટ્રી વિઝામાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ શરત એ છે કે એને બોર્ડર શેન્ઝેન વિઝા હજી મળ્યા નથી, કારણ કે ઓસ્ટ્રિયાનો વિરોધ હતો. ઓસ્ટ્રિયાનો વિરોધ એટલા માટે હતો કે ભાઈ, ખોટા લોકો આવી અને શરણાર્થી બની જશે. ધારો કે અને બોર્ડરમાંથી આપી દે તો બલ્ગેરિયાના લોકો સર્બિયા જતા, બલ્ગેરિયાના લોકો રોમ અહીંથી જઈને બધા જતા રહે, બરાબર? ધારો કે અહીંથી આ બલ્ગેરિયા છે, બલ્ગેરિયાથી અહીંથી આમ જઈને હંગરી જતા રહે, હંગરીથી ઓસ્ટ્રિયા જતા રહે, ઓસ્ટ્રિયાથી જર્મની જતા રહે, તો ખોટા લોકો બીજા દેશમાં જતા રહે એવો એમને એક ભય રહ્યો હતો, બરાબર ને? એટલા માટે તો બલ્ગેરિયાનું કેપિટલ સોફિયા છે. આ ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી, કેપિટલ સોફિયા છે. એને કયા કયા દેશો અડે છે? એક તો બ્લેક સી અડે છે, પછી એક ટર્કી નામનો દેશ અડે છે, એક ગ્રીસ નામનો દેશ અડે છે, રિપબ્લિક ઓફ મેકેડોનિયા અડે છે અને સર્બિયા અડે છે અને ઉપર એને રોમાનિયા અડે છે, બરાબર? આ એક બે દેશો યાદ રાખજો, રોમાનિયા અને બલ્ગેરિયાને શેંગેન વિઝામાં સમાવેશ કરવામાં આવ્યો છે. મળીએ છે નવા ભૂગોળના વર્તમાન પ્રભાવ સાથે. બાય.